શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય પાંચ શ્લોક દસ. બ્રહ્મણ્યાદાય કર્માણિ સંગં ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્રમિવાંભસા. જે મનુષ્યો આસક્તિનો ત્યાગ કરીને પોતાના સર્વ કાર્યો ભગવાનને સમર્પિત કરી દે છે, તેઓ જેમ કમળપત્ર જળથી અસ્પર્શ્ય રહે છે તેમ પાપથી અલિપ્ત રહે છે. હિન્દુ અને બૌદ્ધ આ બંને શાસ્ત્રો કમળના પુષ્પની ઉપમાઓથી ભરપૂર છે. ભગવાનના દિવ્ય દેહના વિવિધ અંગોનું નિરૂપણ કરતી વખતે આ શબ્દનો ઉપયોગ આદરપૂર્વક સંજ્ઞા તરીકે કરવામાં આવે છે. તે પ્રમાણે ચરણ કમળ અર્થાત કમળ સમાન ચરણ, કમલેક્ષણ અર્થાત કમળ સમાન નેત્રો, કર કમળ અર્થાત કમળ સમાન હસ્ત વગેરે. કમળના પુષ્પ માટેનો અન્ય શબ્દ છે પંકજ, જેનો અર્થ છે કાદવમાં જન્મેલું. કમળનું પુષ્પ સરોવરના તળિયામાં રહેલા કાદવમાંથી વિકાસ પામે છે, છતાં તે જળથી ઉપર આવીને સૂર્યની દિશામાં ખીલે છે. તેથી સંસ્કૃત સાહિત્યમાં ગંદકીમાંથી ઉત્પન્ન થયું હોય અને અને છતાં ખીલીને પોતાનું સૌંદર્ય અને શુદ્ધતા જાળવી રાખે તે વસ્તુના ઉદાહરણ તરીકે કમળ શબ્દનો ઉપયોગ વારંવાર કરવામાં આવે છે. વળી કમળના છોડમાં વિશાળ પત્ર હોય છે, જે સરોવરના જળની સપાટી પર તરતા રહે છે. આ કમળપત્રોનો ભારતમાં થાળી તરીકે ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે તે જળથી જલાભેદ્ય વોટરપ્રૂફ હોય છે અને તેના પર જે કોઈ પ્રવાહી રેડવામાં આવે તે ચૂસાઈ જવાને બદલે તેના પરથી વહી જાય છે. કમળપત્રનું સૌંદર્ય એ છે કે તે જળ પ્રત્યે પોતાના જન્મ, વિકાસ અને નિર્વાહ માટે ઋણી હોવા છતાં સ્વયંને ભીંજાવા દેતું નથી. કમળપત્ર પર રહેલ સૂક્ષ્મ તંતુઓને કારણે તેના પર રેડેલું જળ બાજુ પર વહી જાય છે. કમળપત્રની સુંદર ઉપમાની સહાયથી શ્રીકૃષ્ણ કહે છે કે જેમ કમળપત્ર સરોવરની સપાટી પર તરતું રહે છે પરંતુ જળથી પોતાને ભીંજાવા દેતું નથી, તે જ પ્રમાણે કર્મયોગી સર્વ પ્રકારના કાર્યો કરવા છતાં પણ પાપથી અસ્પર્શ્ય રહે છે, કારણ કે તેઓ દિવ્ય ચેતનામાં સ્થિત રહીને તેમના કર્તવ્યોનું પાલન કરે છે.